મંતવ્ય MS-05.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું રંગપરા રાહુલ મંતવ્ય સીડમાંથી આવું છું. આજે આપણે હળવદ તાલુકાના માલડિયાદ ગામે આવ્યા હતા, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે આપણા મંતવ્ય MS-05 તલનું વાવેતર કરેલું હતું. વધારે માહિતી આપણે ખેડૂત મિત્ર પાસેથી મેળવ્યું. રામ રામ.
રામ રામ.
આપણે તમારું નામ?
મારું નામ પરેશભાઈ રસિકભાઈ. માલણિયાદ.
માલણિયાદ. આપણે આ તલ તમે ક્યાંથી લાવ્યા હતા?
તલ ગુજરાત એગ્રોમાં, મંતવ્ય MS-05.
Gujarat એગ્રોમાંથી.
ગુજરાત એગ્રો.
તમને આ તલમાં અન્ય તલ કરતાં, અન્ય વેરાયટી કરતાં આમ શું ફેર લાગ્યો તલમાં?
ના, સારું છે. બૈડવે ચોકઠેથી તે હાઈટથી માંડી બધું.
આ જોઈ શકો છો તમે.
અને આપણે વાવી જઈએ 3-4 વર્ષથી, વર્ષો વર્ષ અમે મંતવ્ય જ વાવી છે.
3-4 વર્ષથી વાવો છો?
3-4 વર્ષથી.
આમ ઉતારો ને એ કેવું ધારો છો?
ઉતારો સારો એવો રહે.
અને અંદાજે આ એક છોડમાં આમ બળવા આશરે કેટલા હશે?
એવો તો ગણ્યા નથી, પણ વાંધો નહીં, સારા બૈડવા, બીજા બિયારણ કરતા સારા.
બીજા કરતાં મજા આવી. ઉતારો?
દર વર્ષે આજ વાવી છે.
ઉતારો કેવો ધારો છો?
ઉતારો 12, 10-12 મણીયા.
10-12 મણીઓ.
12 મણીયા.
તમે બીજા ખેડૂત મિત્રો વાવતા એને ભલામણ કરી શકો ને કે આ તલ હોય?
ના, વાવી જી બરોબર. અમે જણાવીએ કે બધે વવાય.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો પ્લોટ આખે આખો તમે. હાઇટ પૂરી લીધી છે, બળવાની સંખ્યા ને એ બધું.